આત્મા અમર છે. રામાયણની અંદર બાબા તુલસીદાસજી મહારાજે કહ્યું છે, કલયુગ કેવલ એ નામ આધારા, સુમીર સુમીર ઉતરહી ભવ પારા. કલયુગ કેવલ નામ આધારા. કળિયુગની અંદર એક જ છે, હરિનામ સુમિરન કરો બસ, બીજું એના સિવાય કોઈ રસ્તો જ નથી. એટલે જ્ઞાન, વૈરાગ અને ભક્તિ, આ ત્રણેય અમારી અંદર ઉત્પન્ન થાય એવી કોઈ સરસ મજાની સુંદર મજાની કથા અમને શ્રવણ કરાવો. કારણ કે કળિયુગનો અત્યારે આસુરી ભાવ અમારા પર પ્રગટ થયો છે અને એ કળિયુગની અંદરથી બચવા માટે એક જ ધર્મમ ભજસ્વ સતતમ સતતમ. પણ મેં કીધું એમ ભજન કરજો, કીર્તન કરજો, સત્સંગ કરજો, પણ સત્સંગ પૂરો થાય ને બીજો ચાલુ થાય પેલા ઘર ભેગા થઈ જાજો. આ ઉપદેશ બાપુ, ઉપદેશ મોટામાં મોટો. કારણ કે તમે જે કમાવશો ને એ તરત વાપરી નાખો છો. કાંઈક ભેગું કરશો તો તમારી પાસે રહેશે, અને એ ક્યારે કામ આવશે? ગઢપણની અંદર. એ સિવાય ક્યાંય કામ નહીં આવે. અને ત્યારે શૌનક ઋષિઓએ કહ્યું છે કે હે સૂતજી મહારાજ, અમારા કાનને પરમ આનંદ થાય આવી કૃષ્ણની કથા તમારા મુખ દ્વારા અમારે શ્રવણ કરવી છે. સૂતજી મહારાજ થોડાક મલકાણા છે, મુખમાંથી થોડુંક મંદ મંદ હાસ્ય કર્યું છે. મંદ મંદ હાસ્ય કરી સુખદેવજી મહારાજને વંદન કરીને કથાનો પ્રારંભ કર્યો છે. અને એ જ સમયે સોનકા શૌનક ઋષિઓએ સૂતજીને કહ્યું કે હવે અમારે કથા નથી સાંભળવી, માત્ર ને માત્ર કથાનો સાર સાંભળવો છે.
એવો કથાનો સાર સંભળાવો કે અમારી શ્રી કૃષ્ણ પ્રત્યેની ભક્તિ દ્રઢ થઈ જાય અને અમને કૃષ્ણની પ્રાપ્તિ થાય. સૂતજી મહારાજે કહ્યું, આપ સૌ જ્ઞાનીજનો છો, પરંતુ લોકો ઉપર ઉપકાર કરવા માટે તમે મને આ પ્રશ્ન કર્યો છે. હું બહુ સરસ રીતે જાણું છું કે જાણી જોઈને તમે આ લોકોના કલ્યાણ માટે પ્રશ્ન કર્યો છે. ત્યારે સૂતજી મહારાજે સુખદેવજી મહારાજ અને પરીક્ષિતની વચ્ચે જે સંવાદ ગંગાના કિનારે થયો ને એની કથાનો પ્રારંભ કરે છે. અને એ જ સમય સંદર્ભે ગંગાના કિનારે સુખદેવજી મહારાજ મહારાજ પરીક્ષિતને કથા કહેવા બેઠા છે અને એ જ સમયે અમૃતનો કુંભ લઈ અને તે લોકો આવે છે. ત્યાં પરીક્ષિત રાજાને કહ્યું કે હે રાજન, તમે આ ગંગાના કિનારે સુખદેવજી મહારાજ પાસે આ સાત દિવસની કથા શ્રવણ કરો છો, એની પાછળનું કારણ? અને ત્યારે પરીક્ષિત રાજાએ કહ્યું છે, કેવલ ને કેવલ મોક્ષ માટે, માત્ર ને માત્ર મોક્ષ માટે. મોક્ષ જોઈએ છે? તો કે હા. અમારા હાથની અંદર આ અમૃતનો કુંભ છે, અમારા હાથમાં અમૃતનો કુંભ છે અને તમે સાત દિવસ સુધી રાહ જોવો છો, તો અમૃતનો કુંભ જો અત્યારે તમે પીવો ને તો અજર અમર થઈ જાઓ. પરીક્ષિત રાજાને કહે છે કે અમૃતનો કુંભ તમે પીવો તો અજર અમર થઈ જાઓ, તો આ સાત દિવસ માટે આ જીવ મોક્ષને શા માટે વલખે છે? સાત દિવસ રાહ જોવાય? પણ એ સમયની અંદર સહજતા હતી, ધીરજ હતી. હવે ધીરજ ખૂટી છે. આપણે ત્રણ દીનું કામ કોક એમ કે હું એક દિન કરી દઉં તો કે ઈ કરી દે ભાઈ. સમય બદલાણો છે, કલિકાળનો પ્રભાવ છે. પરીક્ષિત રાજાને કહ્યું કે રાજન, આ હાથમાં અમૃતનો કુંભ છે, આ અમૃત પીવાથી તું અજર અમર થઈ જાય તો મોક્ષની કાંઈ વલખના રહેશે જ નહીં. પણ આ તો પરીક્ષિત રાજા, માણસ એકવાર ઠોકર ખાઈ લે ને એટલે એને બધી બુદ્ધિ આવી જાય. એકવાર માણસ ઠોકર ખાઈ લે ને એને બધી બુદ્ધિ આવી જાય. કુટુંબમાંથી એકવાર એને કુટુંબવાળાએ પાડી દીધો હોય ને બીજી વાર તમે ગમે એવું ષડયંત્ર કરો એને ખબર પડી જ જાય કે એકવાર પડી ગયો, હવે બીજી વાર ભૂલ નહીં કરું. હા, હું તમને કથા એવી જ કહીશ, આપણને જીવનમાં ઉપયોગ આવે એવી.
પરીક્ષિત રાજા ના પાડે છે, પણ કે હે રાજન, મને એવું લાગે છે કે અત્યારે કોઈ એવો જીવ હોય એને કદાચ અમૃત માટે આ દેવો અને દાનવોનો મહાસંગ્રામ થયો હતો અમૃતના કુંભ માટે, એ તમને તૈયાર માથે મળે છે, તો તમે અમૃત શા માટે પાન કરવાની ના પાડો? અને ત્યારે મહારાજ પરીક્ષિતે જવાબ આપીને કહ્યું કે સાંભળો ઋષિવરો, કે અમૃત પીવાથી ગમે ત્યારે આ જીવને શરણાગતિ લેવી પડશે, લેવી પડશે ને લેવી પડશે અને મોક્ષ લેવો પડશે. તો ચોરાસી લાખ યોની ભટકી ભટકીને એકવાર મનુષ્ય અવતાર મળ્યો તો મોક્ષ સાત દિવસમાં મારી સામે છે, તો હું સાત દિવસમાં મોક્ષને હાસિલ કરી લઉં. ચોરાસી લાખ યોની તો ભટકો છું મોક્ષ માટે, તો આ છેલ્લે મને મોક્ષ મળે તો વળી પાછું અમૃત પાઈને તમારે પછી પાછો મને ધક્કો ખવડાવો છે? નહીં સાહેબ. પરીક્ષિત રાજાને તરત તત્વજ્ઞાન થઈ ગયું કે આ ઋષિ મુનિઓ મને એમ કહે છે, પણ હે ઋષિવરો સાંભળો, આપ જે પ્રકારની ચાહનાઓ મને બતાવી રહ્યા છો, આપ જે પ્રકારની ચાહનાઓ મને બતાવી રહ્યા છો એ પ્રકારની ચાહના હું નહીં લઈ શકું. કે આ જીવને વારે વારે ભટકવું પડે તો હવે મોક્ષ તો મને પ્રત્યક્ષ દેખાય છે, માટે મારે સ્વર્ગનું અમૃત નહીં પણ મારે કથારૂપી અમૃત પીવું છે. આ કથારૂપી અમૃતનું મહાત્મ્યમય એટલું બધું બતાવ્યું છે સાહેબ. આ Shrimad Bhagwat Katha તો દેવોને પણ દુર્લભ છે, એ ભાગવત કથા છે. એની પ્રત્યક્ષ હું તમે બેઠા છો, આ કડીકાળનો પ્રભાવ છે સાહેબ. આદિકાળની અંદર તમે વયા જાઓ, દ્વાપર ત્રેતાની અંદર, કે ત્યારે હરિનામ સુમિરન કરવું તો કેટલા દૈત્યોનો સામનો કરવો પડતો. ગાધી રાજાના દીકરા વિશ્વામિત્ર બાપજી પોતાનો યજ્ઞ ખંડિત થતો હતો. યજ્ઞની પૂર્ણાહુતિ માટે મહારાજ દશરથના ઘેરે રામ અને લખનને યજ્ઞની રક્ષા કરવા માટે લઈ આવ્યા. ત્યારે ભક્તિ કરવી હતી પણ કોક આડા હતા, અને અત્યારે છૂટ મૂકી કોઈને કરવી નથી. એમાં વાળા થયા ને ન્યા બધી માથાકૂટું થઈ છે. એક ઘરમાં દસ જણા, હવાના પોરમાં દસે દસ નોખે નોખા મંદિરે, ત્યાંથી જ એકતા તૂટી છે. તમારું શું માનવું છે બાપુ? ઘરમાં દસ જણા, દસે દસ નોખા નોખા મંદિરે, એકતા ત્યાંથી જ તૂટી છે.
હાલો ઈ આપણે માનીએ, એમાંય આપણને આનંદ છે કે કોઈ પણ ધર્મને તો પકડ્યા છે, પાછા ઘેરે આવીને પાછા એકબીજા પોતે પોતાના ધર્મની વાતો કરે, ન્યા વાદ વિવાદ ઊભો કરે. અમારે તો આમ, અમારે આમ. નહીં સાહેબ, જેનું ભજન કરો, જેનું નામ સુમિરન કરો, એની મુઠ્ઠી છે ને બાંધેલી રાખો. તમે આ ખોલશો ને તો ખાખની થઈ જાય, બાંધી હશે ને તો લાખની રહેશે. જે કાંઈ પણ તમારા ઈષ્ટને તમે ભજો, તમારા ગુરુને ભજો, તમે તમારા કુળદેવીને ભજો, તમે તમારા સુરાપુરાને ભજો, કોઈ પણને ભજો સાહેબ, પણ ભજો ભાવથી. એમાં વાદ વિવાદ ન હોવો જોઈએ. ભક્તિની અંદર નિર્મળતાથી ભક્તિ થવી જોઈએ. આનું નામ ભક્તિ, આનું નામ સત્સંગ. ત્યારે બધા ઋષિ મુનિઓને પરીક્ષિત મહારાજે કહ્યું છે કે હે રાજનો, હે ઋષિવરો, આપ જે સ્વર્ગનો અમૃત આપી અને મને લાલસા પ્રગટ કરો છો, એ કળિયુગનો પ્રભાવ મારી માથેથી એકવાર વીતી ચૂક્યો છે. એક ઠેબુ ખાધું, હવે બીજી ભૂલ નહીં કરું. મને તો સાત દિવસની અંદર શ્રીમદ ભાગવત જેવો કોઈ શ્રેષ્ઠ ગ્રંથ નહીં, જેથી કરીને મને આ જીવનો મોક્ષ થાય. શૌનકાદિક ઋષિઓ સૂતજી મહારાજની સામે ઊભા રહ્યા છે. સૂતજી મહારાજની સામે ઊભા રહી અને અઠ્યાસી હજાર ઋષિ મુનિઓ જે નૈમિષારણ્યના વનની અંદરથી જે સત્સંગ એ જ્ઞાન સત્ર પૂરું થાય અને ત્યારબાદ હવે પછીની કથાઓ પરમ વંદનીય, જેનું નામ છે દેવર્ષિ નારદ ઋષિ. નારદ ઋષિ અને ભક્તિ દેવીના સમાગમની એક કથા બતાવી છે કે એ જ સમય સંદર્ભે સનકાદિક ચારેય નિર્મળ ઋષિઓ બદ્રિકાશ્રમની અંદર ફરી પાછા સત્સંગ કરવા માટે આવ્યા અને ચાતુર્માસ ગાળવા માટે આવે છે. આદિકાળની અંદર હજી હાલમાં પરંપરા છે કે બધા સંતો હોય એકાબીજા સંતોના આશ્રમની અંદર ચાતુર્માસ ગાળવા માટે જાય. ચાતુર્માસ ગાળીને ચાતુર્માસ ગાળવા જાય એટલે ત્યાં બીજું કાંઈ ન હોય સિવાય કેવલ ને કેવલ સત્સંગ, હરિનામ સુમિરન, બીજું કાંઈ નહીં.
અને આપણે એનો મતલબ જ બદલાવી નાખ્યો. રાંદલના લોટા તેડા છે, આવજો જાગરણ છે, મૂળ ઈ માટે બોલાવે છે. બોલો છો જાગરણ ને કરો છો ઉજાગરો, એટલે હાથે કરીને હેરાન થાવશો ને દોષ કોક સાધુને જઈને પૂછો છો, દોષ ગુરુને જઈને પૂછો છો કે અમે આટલું આટલું કર્યું, અમને ફળ ક્યાં ન મળ્યું? નહીં મળે સાહેબ. કે તમે જેની ચાહના કરી છે ને એની રીત તમે જુદી અપનાવી છે એટલા માટે. ત્યારે.